ખેડા તાલુકા વહીવટી તંત્ર દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેડા તાલુકાનું નવા ગામ ગામ એમાં વાત કરીએ કોઈ પણ વાર તહેવારની તો ધામધૂમપૂર્વક ઉજવણી થતી જોવા મળતી હોય છે. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન સ્વાગત ગીતથી આ કાર્યક્રમની શરૂઆત કરી, સાથે સાથે કલબંધી વિદ્યાલયના પટાંગણમાં તાલુકા વહીવટી તંત્ર દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં તમામ ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. મુખ્ય મહેમાન તરીકે ખેડા તાલુકા પ્રાંત અધિકારી સુરજ બારોટ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખેડા પ્રાંત અધિકારી મામલતદાર સાહેબ શ્રી જે કે ખસિયા, ટીડીઓ દર્શનભાઈ પટેલ, ટીપીઈઓ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કિરીટભાઈ અસારી, તાલુકા પંચાયત પ્રમુખ પ્રેમિલાબેન, નવાગામ સરપંચ મનીષાબેન ડાભી, બીઆરસી ખેડા જયંતિભાઈ અને ગ્રામજનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
સાહેબ, પ્રાથમિક શાળા. આ સૌ સન્માન કરનાર ઉદાર દાન.
हमारे लिए शंकर है। हम जिएंगे इस भारत के लिए, हम मरेंगे इस भारत के लिए।
सूरज उगियो, झांको हुई जश्न की ये तैयारी रे, मन हर्षायो धन बरसायो धन सुख वालो जी रे।